નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
અમદાવાદ સોચ ફાઉન્ડેશન સંસ્થાના માલિક રાહુલ પરમાર દ્વારા લોકો પાસેથી સ્કોલરશીપના નામે પૈસા ઉઘરાવી અને ફરાર અને તેની સંસ્થામાં કામ કરતા લોકોને પણ 2 મહિનાથી પગાર ચૂકવ્યો નથી. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદમાં સોચ ફાઉન્ડેશન સંસ્થા દ્વારા સ્કોલરશીપના ફોર્મ બહાર પાડવામાં આવ્યા હતા અને ગરીબ વિસ્તારમાં રહેતા લોકો પાસે 200 રૂપિયા ભરાવડાવી સ્કોલરશીપનું ફોર્મ ભરાવડાવ્યું હતું. લોકોને સ્કોલરશીપના પૈસા મળશે એવો વાયદો કર્યો હતો. આવા ખોટા વાયદા કરી અને લોકોના પાસેથી સ્કોલરશીપના કુલ 8000 ફોર્મ ભરાવડાવી 16 લાખ રૂપિયાની રકમ લઈ અને રાહુલ પરમાર નામનો આ વ્યક્તિ હાલમાં ફરાર છે. ત્યારે આ મુદ્દે લોકોમાં રોષ જોવા મળ્યો હતો અને લોકો અમરાઈવાડી પોલીસ સ્ટેશન ખાતે વિરોધ પ્રદર્શન કરવા પહોંચ્યા હતા. ગરીબોના પૈસાની સાથે સાથે આ સંસ્થામાં કામ કરતા કર્મચારીઓનો પણ 2 મહિનાનો પગાર સંસ્થા દ્વારા આપવામાં આવ્યો નથી. તેના કારણે કર્મચારીઓ પણ આ વિરોધમાં જોડાયા હતા. જ્યારે લોકો સાથે વાત કરતા જાણવા મળ્યું છે કે છેલ્લા અઠવાડિયાથી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે છે, પરંતુ અમરાઈવાડી પોલીસ સ્ટેશન દ્વારા કોઈપણ જાતની એક્શન લેવામાં આવી રહી નથી. લોકો પાસે તમામ પ્રકારના સબૂત હોવા છતાં અમરાઈવાડી પોલીસ સ્ટેશન એફઆઈઆર પણ લેતી નથી. સમીર ખાન પઠાણ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, હરમેશ સત્યની સાથે.
છે અને સોચ ફાઉન્ડેશન સંસ્થામાં હું છેલ્લા 2.5 મહિનાથી કામ કરી રહી છું.
હા, તમે જે આ ઉઘરાણી કરે છે ને, શું છે?
એકચ્યુઅલી આમાં સ્કોલરશીપના ફોર્મ ભરવામાં આવ્યા હતા 8000 લોકોના સંસ્થા દ્વારા અને સંસ્થાની ટીમ દ્વારા, જેમાં એ લોકોએ 200 રૂપિયા લેખે આંગણવાડીથી લઈને 12મા ધોરણ સુધીના ફોર્મ ભરેલા છે અને સ્કોલરશીપ આપવાના હતા આજે 25 તારીખે. પરંતુ અમને 25 તારીખે ખબર પડી કે સંસ્થાના જે ઓનર છે એ સ્કોલરશીપ આપવાના નથી, એટલે અમે ગયા મંગળવારે અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં ગયા અને અમરાઈવાડી પોલીસ સ્ટેશનના જે સાહેબો છે એમને એફઆઈઆર દર્જ કરવાની કીધી, પરંતુ અમારી એફઆઈઆર લેવાઈ નથી. આજે અઠવાડિયું થઈ ગયું છે અને આજે લોકો અહીં અમારી સાથે છે અને અમે લોકોનો સાથ અને સહકાર માંગીએ છીએ કે લોકોના પૈસા પાછા આપી દો. અને છેલ્લે 2 મહિનાથી સ્ટાફની સેલેરી પણ આ સોચ ફાઉન્ડેશન સંસ્થાના રાહુલ પરમારે આપી નથી. એના માટે અમે આજે ન્યાયની લડત લડી રહ્યા છીએ.
તો બસ અમે સપોર્ટ કરો એનો.
અમને બધા
આગળ તમારી શું માંગ?
પબ્લિકના પૈસા પાછા આપો.
અમારી એવી માંગ છે કે પબ્લિકના જેટલા પણ રાહુલ પરમારે પબ્લિકના પૈસા જેટલા પણ લીધેલા છે, 8000 ફોર્મ ભરાયા છે એના 16 લાખ રૂપિયા થાય છે અને તેલના ફોર્મ ભરાયા છે તેના 150 રૂપિયા લીધા છે અને એના પર 7થી 8 લાખ રૂપિયા થાય છે, જે પાછા આપે પબ્લિકને.
પબ્લિકના પૈસા પાછા આપો.
અમારી એ જ માંગ છે અને અમારો જે 2 થી 2.5 મહિનાનો પગાર બાકી છે એ અમને આપે.
છેલ્લે રાહુલ પરમાર સાથે ક્યારે વાત થઈ હતી તમારી?
અમારી છેલ્લે પોલીસ સ્ટેશનમાં સમાધાન થયેલું બુધવારે, ગયા બુધવારે, જેમાં રાહુલ પરમારે કીધેલું કે હું પબ્લિકના પૈસા પાછા આપીશ અને બધા સેલરી છે એ પણ પાછી આપીશ 2થી 3 મહિનામાં, પણ એના પછી પોલીસે કંઈ જ ધ્યાન આપ્યું નથી, ના વોચ ગોઠવી છે એની ઉપર, અને એના પછી એ આ રવિવારે ભાગી ગયો છે.
પોલીસ એફઆઈઆર કેમ નથી નોંધતી? પોલીસ એફઆઈઆર કેમ નથી નોંધતી?
પોલીસ એફઆઈઆર કેમ નથી કરી રહી અમને બી નથી ખબર.
કે